નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પરિવાર ચાર રસ્તા પાસે આવેલા જય જલારામ સેવ ઉસળમાં બાળ મજૂરી કરાવનાર દુકાન સંચાલકની અટકાયત કરાઈ. વાઘોડિયા રોડ પર પરિવાર ચાર રસ્તા પાસે જસરામ કોમ્પ્લેક્સ ખાતે જય જલારામ સેવ ઉસળ દુકાનમાં સંચાલક જયેશભાઈ દીપકભાઈ મકવાણા, રહે ધરતી ટેનામેન્ટ, વાઘોડિયા રોડ, પંદર વર્ષના બાળકને મહિને સાત હજાર પાંચસો વેતન આપી બાળમજૂરી કરાવી આર્થિક અને માનસિક શોષણ કરતો હોવાની માહિતી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ વડોદરાને મળી હતી, જેના આધારે પોલીસને સાથે રાખી દરોડો પાડી બાળકને મુક્ત કરાવી દુકાન સંચાલક સામે the juvenile justice act મુજબ ફરિયાદ નોંધાવતા કપુરાઈ પોલીસ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Jan Arpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.